ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ, બરાબર છે. આ દિવસે હવે પવનની સ્પીડ કેવી રહેવાની છે એના વિશે તમામ પ્રકારની સંપૂર્ણ વાત કરવાની, સંપૂર્ણ માહિતી આપવાની છે. અને કાલે વીડિયો નહોતો બનાવ્યાનું કારણ આપણે કાલે બહાર હતા એટલે વીડિયો નથી મૂક્યો. આજનો વીડિયો છે થોડોક લાંબો હોઈ શકે છે મિત્રો, વીડિયો આખો જોવો અને ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમારા ફોનની અંદર નીચે લાલ અથવા કાળા કલરનું જો બટન દેખાશે, દબાઈને સબસ્ક્રાઈબ કરી લો ચેનલને. ગ્રુપ તમારા બીજા ગ્રુપમાં પણ શેર કરો, કેમ કે પવનની ગતિ જો અનુકૂળ થાય છે, સારી હોય તો ઉત્તરાયણ કરવાની જે મજા છે ખૂબ મજા આવી શકે. એટલા માટે જ આપણે પર્સનલ વીડિયો, આપણે સ્પેશિયલ વીડિયો આજ બનાવ્યો છે. અત્યારે બપોરનો ટાઈમ છે, ચાર વાગવાનો વાર છે, ચાર વાગવા આવ્યા, ચાર વાગવામાં પંદર મિનિટની વાર છે અને વીડિયો શૂટિંગ કરવા અત્યારે હાલ આપણે ઘરે આવી ગયા છીએ. વાત કરીએ પવનના સ્પીડની, તો સૌથી પહેલાં સૌરાષ્ટ્રથી વાત કરીએ. સૌરાષ્ટ્ર રાજ્યની અંદર તમામ જે જિલ્લાઓ જિલ્લાઓ છે, તાલુકાઓ છે, તેમાં સુરેન્દ્રનગરની વાત કરીએ ખાસ તો સુરેન્દ્રનગરને એની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વીસથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેવાની છે પવનની. અને ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લો, સૌરાષ્ટ્રના જિલ્લાની અંદર કોઈ પણ જગ્યાએ વાદળછાયું વાતાવરણ થાય કે વરસાદ પડે, માવઠાનો વરસાદ થાય તેવી શક્યતાઓ નથી. જે જે વાતાવરણ છે એકદમ ચોખ્ખું ખુલ્લું જ રહેવાનું છે. કોઈ માવઠાના વરસાદની કે વાદળછાયું વાતાવરણ થાય તેવી કોઈ જ શક્યતાઓ નથી. એટલે સૌરાષ્ટ્રની વાત થઈ ગઈ. આમ તો સમગ્ર ગુજરાતની અંદર કોઈ પ્રકારના માવઠાના વરસાદની કે માવઠું થાય તેવી શક્યતાઓ નથી મિત્રો, પણ તેમ છતાંય આપણે ફરીથી એક વાર કીધું, આપણે ફરીથી આપણે આગાહી આપી દઈએ. એવી રીતે આપણે આગાહી અત્યારે હાલ ફરીથી આપી દઈએ છીએ. એટલે આજનો સ્પેશિયલ વીડિયો આપણે બનાવ્યો છે કે હમણાં કોઈ પણ પ્રકારના વરસાદની શક્યતાઓ નથી, કોઈ મોટા વરસાદ નહીં થાય, કોઈ માવઠું નહીં થાય, વાદળછાયું વાતાવરણ પણ નથી થવાનું, માવઠું થવાની વાત તો બહુ દૂર રહી. ઠંડીની વાત કરીએ તો ઠંડી જે અત્યારે હાલ તમે જોઈ શકો બેથી ત્રણ દિવસથી ઠંડીનું ટેમ્પરેચર ડાઉન થયું છે મિત્રો. તો ઠંડી હમણાં છે તે હમણાં ડાઉન થોડુંક ચાલશે, એક બે દિવસ હજી સુધી ડાઉન રહેવાની છે. અને જે રાત્રિનું તાપમાન છે તે જે રેગ્યુલર તાપમાન છે તે જ રહેવાનું છે. લઘુત્તમ તાપમાન એટલે રાત્રિનું તાપમાન જે તાપમાન છે તે જ રહેવાનું છે, પણ દિવસનું તાપમાન ચોક્કસથી કચ્છના નલિયાની અંદર પણ ઊંચું આવ્યું છે, જેમાં દસ ડિગ્રી ટેમ્પરેચર થઈ ગયું છે. જ્યારે ઠંડી હતી ત્યારે કચ્છના નલિયાનું ટેમ્પરેચર નીચું જતાં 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 ત્રણ ડિગ્રી સુધી નીચે ગયું હતું, જે છેલ્લા ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે તેવી પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હવે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર પવનની સ્પીડ અલગ અલગ રહેવાની છે. એટલે અમદાવાદની વાત કરીએ હવે ખાસ કરીને મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, નડિયાદ અને વડોદરા, આ તમામ શહેરોની અંદર વરસાદ પવનની જે સ્પીડ છે તે પવનની સ્પીડ ખાસ પંદરથી લઈને તે અઢાર કિલોમીટર કે ઓગણીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહે તેવી શક્યતાઓ છે. એટલે પવનની સ્પીડ છે આટલી સ્પીડમાં રહેવાના છે. પવનો છે એ ઉત્તરો ઉત્તર તરફના જ રહેવાના છે. મોટો કોઈ ફેરફાર પવનોમાં થવાનો નથી. જે પવનની સ્પીડ છે તે ઉત્તરો ઉત્તરની જ રહેવાની છે. મોટાભાગના વિસ્તારોની અંદર પવનની સ્પીડ અઢારથી વીસ કિલોમીટર રહી. જે કચ્છના નલિયાની આજુબાજુ કચ્છના જે ભાગ છે ત્યાં આગળ પવનની સ્પીડમાં વધારો થઈ શકે છે. બાવીસથી લઈને તે સત્યાવીસ કિલોમીટર સુધીની પવનની સ્પીડમાં કચ્છના ભાગોમાં વધારો થઈ શકે છે મિત્રો. પછી વાત કરીએ વાવ થરાદ, જે ઉત્તર ગુજરાત બોર્ડર પાકિસ્તાન વિસ્તાર છે ત્યાં આગળ ત્યાં આગળ પણ પવનની સ્પીડ વીસથી લઈને સત્યાવીસ કે પચીસ કિલોમીટરની આજુબાજુ રહે તેવી શક્યતાઓ છે. પણ કોઈ જગ્યાએ વાદળછાયું વાતાવરણ થાય તેવા પણ કોઈ સંભાવના નથી. જે રેગ્યુલર વાતાવરણ રહેતું હોય છે, સૂર્ય નીકળતો હોય છે તે રીતે રેગ્યુલર જ તાપમાન રહેવાનું, રેગ્યુલર સૂર્યોદય થવાનો છે. કેટલું તાપમાન રહેવાનું છે એની વાત કરીએ તો પચીસથી લઈને ત્રીસ ડિગ્રી નોર્મલ ટેમ્પરેચર જ રહેવાનું છે. કોઈ મોટું હેવી ગરમીનું રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતાઓ નથી. પચીસથી લઈને ત્રીસ ડિગ્રી જે દિવસનું તાપમાન જે અત્યારે હાલ ચાલી રહ્યું છે એ મુજબ જ રહેવાનું છે. એટલે ટેમ્પરેચરમાં પણ કોઈ મોટો અત્યારે હાલ બદલાવ નથી થઈ રહ્યો. હવે જે વિસ્તારની વાત કરવાની છે એ હિંમતનગર, તલોદ, ઈડર, પ્રાંતિજ, આ વિસ્તારની અંદર પણ પવનની જે સ્પીડ છે એ એકવીસથી પચીસ કિલોમીટર જ રહેવાની છે. એમાં કોઈ વધારો કે ઘટાડો થવાનો નથી. એટલે એક મહદ અંશ રૂપે જે પવનની સ્પીડ છે એ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વીસથી લઈને પચીસ કિલોમીટર અને ગુજરાતના દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં સોમનાથ આવી ગયું, કચ્છ આવી ગયું, દ્વારકા આવી ગયું, એ દરિયા કિનારાના વિસ્તારની આજુબાજુ પોરબંદર છે. તો આ જે દરિયા કિનારા વિસ્તાર છે ત્યાં આગળ જેવી રીતે વાત કરી કે ત્રીસ કિલોમીટરની આજુબાજુ પવનની સ્પીડ રહે તેવી શક્યતાઓ છે. બાકી ત્રીસ કિલોમીટર તો થવાની નથી, છેલ્લામાં છેલ્લી પચીસ કિલોમીટર સુધીની પવનની સ્પીડ રહેવાની છે. એટલે આ એક્સ્ટ્રા વીડિયો આપણે ફક્ત ને ફક્ત જે બે દિવસ ઉત્તરાયણના હતા ચૌદ પંદર એના માટે આજે એડવાન્સ વીડિયો મૂક્યો છે. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. હવે આજે રાતનો વીડિયો નહીં આવે.